ये बहुत अच्छी मूवी है और फैमिली के साथ में बैठ के देखे ऐसी मूवी है और बहुत कॉमेडी एक्शन मनोरंजन से भरपूर है खराखर खर मस्त मूवी है और इंजॉय कर सकते इस मूवी के कितना समय लगा और ज़्यादातर शूटिंग कहाँ पे हुई है ज्यादातर शूटिंग इसका अपना डीसा पालमपुर और गांधीनगर के आजू बाजू हुई है और इसके अंदर छः महीने में अपना मूवी ये कम्प्लीट किया इस मूवी में कितने गाने सबको सुनने को मिलेंगे दो सॉन्ग है इस मूवी के अंदर और सबसे मस्त ऐसा कोई जो सीन जो आप पब्लिक के द्वारा शेयर करना चाहते हो जो शूटिंग के दौरान हुआ हो जो केवल आप लोगों को ही मालूम हो जो पब्लिक को शेयर करना चाहे हो एक बार ऐसा जो शूटिंग कर रहे थे तो बहुत ऐसा था कि अलग पूरा ठंड ठंड का भी मौसम था और पूरी नाइट शूट कर रहे थे तो ऐसा हो रहा था कि अभी ये करना मुश्किल है लेकिन पूरी टीम ने सपोर्ट किया और बहुत अच्छी तरीके से उस सीन को किया और फाइट सीन था वो હું ગુજરાતી ફિલ્મ પ્રોડ્યુસર દિવ્યાબેન પટેલ પહેલા તો ઓલ ચેનલનો હું દિલથી આભાર છું કે હંમેશા અમારી ગુજરાતી બેનરથી અને આજે મારા બેસ્ટ ફ્રેન્ડ ગોપાલ દેસાઈ ફિલ્મ પ્રીત પ્રાણ વંદન એનો પ્રીમિયર શો કલોની અંદર સંસ્કૃતિ સિનેમાની અંદર થઈ રહ્યો છે અને આજે ઘણી મોટી સંખ્યામાં પબ્લિક ઉમટી પડી છે કારણ કે આની સુપરસ્ટાર અભિનેત્રી છે અમારી ક્રિષ્ના અનેક ફિલ્મો કરી છે છે અને અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને ખૂબ જ પોતાનું યોગદાન આપ્યું આજે એની જ્યારે બહુળી પ્રગતિ જોઈને મને ખૂબ જ આનંદ થાય છે અને આ ફિલ્મની અંદર એવું સરસ મજાનું બતાવવા જઈ રહ્યા છે ગોપાલભાઈ જ્યારે ઓન ફ્લોર શૂટ થતી હતી ત્યારે પણ અમે ત્યાં ઉપસ્થિત હતા અને આનો કોન્સેપ્ટ એટલો તગડો છે કે દરેક ઓડિયન્સ એકવાર જરૂર મારી નમ્ર વિનંતી કે આપ સિનેમા સુધી જાઓ અને આ ફિલ્મને નિહાળો એવી શુભકામના થેન્ક યુ સો મચ મારું નામ છે ક્રિષ્ના ચાલા અને સૌથી પહેલાં મેં લવન ભવાડો જે ફિલ્મ કરી હતી એમના એઝ અ પ્રોડ્યુસર અહીંયા મારી સાથે ઉપસ્થિત છે દિવ્યા મેડમ ત્યાર પછી મેં એક ફિલ્મ કરી મુખી ફિલ્મ એ ખૂબ સારી એવી રહી અને આ ફિલ્મ અત્યારે પ્રાણપ્રીતના બાંધ્યા બંધન ઓલ થિયેટર અને ઓલ ગુજરાતમાં રિલીઝ થઈ રહી છે મારા કો-સ્ટાર છે ગોપાલ દેસાઈ તો મારા દરેક ચાહક મિત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારા નજીકના સિનેમા ઘરોમાં જાઓ અને આ ફિલ્મને નિહાળો દમદાર ધમાકેદાર અને એક્શન ફિલ્મ છે તમને જોવાની ખૂબ જ મજા આવશે મેડમ આ ફિલ્મ કેટલા કેટલા પ્રદર્શનો રિલીઝ થશે ને ગુજરાતના કયા કયા રાજ્યોમાં રિલીઝ થશે અત્યારે તો ગુજરાતમાં રિલીઝ કરી છે પછી આગળ અમે આનું વિચારીશું કે આ ફિલ્મ ક્યાં ક્યાં રિલીઝ કરવી જોઈએ એન્ડ અત્યારે તો ઓલમોસ્ટ ગુજરાતમાં જેટલા પણ થિયેટર છે એ થિયેટરની અંદર રિલીઝ કરવામાં આવી છે હું એટલો જ મેસેજ કરવા માગું છું કે દરેક ફેમિલી મેમ્બર છે એ આ ફિલ્મ જોઈ શકે એવી છે એક્શનથી ભરપૂર છે અને ગોપાલજીએ પણ મને ખૂબ સપોર્ટ કર્યો છે આમાં મેં પણ એમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આ એક ફિલ્મ બેઝ પર પણ છે એક્શન બેઝ પર પણ છે તો દરેક લોકો આ ફિલ્મ જોઈ શકે એવી ફિલ્મ છે